છેલ્લા 8 દિવસથી જસદણ ભાડલા રૂટની બસ બંધ થતા વિદ્યાર્થીઓએ મેનેજર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા. ડેપો મેનેજર સામે વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો હતો. જસદણના ભાડલા તેમજ આજુબાજુના ગામના વિદ્યાર્થીઓ આક્રોશે ભરાયા હતા. જસદણ અભ્યાસ માટે આવતા હોય, જેમાં હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓને આવવા જવામાં ટાઈમસર બસ ન મળતી હોવાથી રિક્ષાના ધક્કા ખાવા પડે છે. જિલ્લા પંચાયતના સદસ્ય મનસુખ સાકરિયા દ્વારા વિદ્યાર્થીઓને સાથે રાખી બસની બાજુમાં બેસી બસને રોકી ડેપો મેનેજર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. ડેપો મેનેજર ભાવના ગોસ્વામી દ્વારા લેખિતમાં ખાતરી આપતા વિદ્યાર્થીઓએ આંદોલન સમેટ્યું હતું.
ભાડલાની બસ અમે શક્ય હોય ત્યાં સુધી ક્યારેય બંધ કરતા જ નથી, પણ બપોરે છે એ મોડો થવાની વાત કરે છે તો અમારે ડ્રાઈવર કંડક્ટરની પુષ્કળ શોર્ટેજ છે. એટલે ક્યારેક ડ્રાઈવર ડબલ નોકરી કરતા હોય અથવા તો કંડક્ટરને ડબલ નોકરીમાં હોય ત્યારે ઘણી વખત માત્ર એ લોકોને જમવા તો આપવું ને એમ, એટલે જમવા પૂરતી એ લોકો બ્રેક લેતા હોય છે, ત્યારે 15-20 મિનિટ કે અડધો કલાક જેવી ગાડી મોડી થતી હોય.
છેલ્લા 8 દિવસથી બસ નથી આવતી અને
ના,
બસ નથી આવતી એવું નથી, બસ ચાલુ જ છે.
વહેલા મોડી થઈ ગઈ.
છેલ્લા 8 દિવસથી હું આ સવાર, બપોરની કે સાંજની 3 ભાડલા છે, 3માંથી એકેય ભાડલા અમે શક્ય હોય ને ત્યાં સુધી ભાડલા પાટે અમે ગાડી બંધ કરી જ નહીં એવા પ્રયત્ન કરીએ છીએ. રવિવારે ઠીક છે કે વિદ્યાર્થીઓ ન હોય ત્યારે ક્યારેક રવિવારે અમે બંધ કરતા હોઈએ.
પણ એ લોકોને તો એની ગાડી જોઈ છે એટલે.
શું બેન, શું કહેશો?
સવારમાં અમારી એક બસ છે વહેલી, અહીંથી ભંડારિયા જાય ને ભંડારિયાથી રિટર્ન આવે, એ ગાડીનો લાભ એ ભાડલાવાળાને મળે જ છે, પણ ખબર નહીં એ લોકો કેમ નહીં લેતા હોય.
નથી, શોર્ટેજ છે.
શોર્ટેજ છે, પુષ્કળ શોર્ટેજ છે.
આપે ઉપર રજૂઆત કરી છે, વિદ્યાર્થીઓ હેરાન થાય છે, શું કહેશો?
ખબર જ છે, બધાયને ખબર છે.
મનસુખભાઈ નારાયણભાઈ સાકરિયા, જિલ્લા પંચાયત સભ્ય, ભાડલા.
શું કહેશો, આજે વિરોધ કરવામાં આવ્યો છે?
મારા વિસ્તારમાં ભાડલા જિલ્લા પંચાયતની અંદરમાં આવતા ગામમાંથી ઘણી બધી દીકરીઓ છે, એ સવારમાં વહેલી સવારે છે શાળા કોલેજે આવે છે જસદણમાં, પણ ત્યાં બસની સુવિધા નથી. મને 15 દિવસમાં 3 વાર ફોન આવે છે કે મનસુખભાઈ, અમારે આ દીકરીઓને રિક્ષામાં જવું પડે છે, રિક્ષામાં સવારી કરવી પડશે. અત્યારે કેટલી બધી ઠંડી છે, છતાં એક દીકરી જો એક રિક્ષામાં આવતી હોય તો આ ઘોર તંત્રની બેદરકારી કહેવાય. હું તંત્ર સામે સીધો સવાલ ઉઠાવું છું કે ભાઈ, સરકાર દીકરીને ભણાવવા માટે કેટલા બધા પ્રયત્નો કરે છે અને કેટલું બધું ફંડ આપે છે, કેટલું બધું કરે છે, છતાં અહીંયા ગ્રાઉન્ડ ઉપર ઝીરો લેવલે દીકરીઓ છે એ બિચારી રિક્ષાની અંદર મુસાફરી કરી અને રિક્ષામાં શાળા કોલેજ આવે છે. એ ખૂબ દુઃખદ બાબત છે. આ ઘટનાને હું વખોડી કાઢું છું. આવતા દિવસોમાં જો આ તંત્ર સુધરશે નહીં તો અમે સદંતર એસટી બસનું ડેપો બંધ કરવા માટે અમે અહીંયા બેસી જઈશું.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.